વરસાદ ચાલુ થઈ ગયો છે. ઝરમર ઝરમર મેહુલિયો. સામે ભાવના છે, આ એની ગાય છે, બાજુમાં એની ભેંસ છે. તો ભેંસને ગાયને ચારો નાખવા આવી ગઈ છે, જોઈ શકો છો. કેટલો વરસાદ આવ્યો?
ઘણો.
વરસાદ ચાલુ છે, લાયું ઝરમરિયો વરસાદ છે, ઝરમરિયો. કાળીને ખાવી છે વધારે ના ખાદેરી છે કાળી.
નહીં ખાતી.
કાળે ગૌ માતા, કાળી ગૌ માતા આમ તાકો. હા,
નહીં ખાતી આવી.
બાપડીને સારું સારું ખાવું છે, તેમાં નહીં પાવતું એને. સરસ. કાળી કાળી ઓગાળવા માંડ્યો ભળો હોય.
તમે નહીં ખાતા?
ખાવા તો જોવે ને, દરેકને ખાવા જોવે કે.